આજ રોજ નગર સેવિકા શ્રીમતી વિલાસબેન સખિયા આજ રોજ પંદર પાંચ બે હજાર પચીસના રોજ અમારા મા બાપના ઘરમાં આ ગાદલાનું દાન કરવા આવેલ છે. હા, બોલો વિલાસબેન, હવે તમારે અમારા આશ્રમમાં આ કેવું લાગ્યું?
આજરોજ અમે મા બાપનું ઘર દેરોદ ગામે આજે અમે ગાદલાનું અનુદાન કરવા આવ્યા છીએ અને વડીલોને ફ્રૂટ ખવડાવવા આવ્યા છીએ. આશ્રમે બહુ સરસ છે અને વડીલોને મળીને વડીલો પાસે જે મેં એ વિગત જાણી તો એ એ એવું કહે છે કે ઘર જેવું અહીંયા છે અને ઘરની જેમ ઘરની જેમ અહીંયા બધાય અમને સાચવે છે અને ખૂબ જ સરસ છે. અહીંયાના જે મનીષાબેન છે, મનીષાબેનનું કાર્ય ખૂબ સરસ છે અને અહીંયા અમને લાવવાવાળા શિલ્પાબેન છે, જે શિલ્પાબેન અઠવાડિયામાં એકથી બે વખત આ વડીલોને જમાડવા આવે છે અને કાંઈ પણ કામ કરવા માટે આવે છે. અને આપ પણ એક કોઈ બર્થડે હોય, એનિવર્સરી હોય અથવા કોઈ તિથિ હોય કોઈ આપણા વડીલોની, તો અહીંયા તમે જમાડવા આવી શકો છો. અને હું ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સેવિકા વિલાસબેન સખિયા દ્વારા અને આજે અમારા ચેતનભાઈ પાંચાણીના સૌજન્યથી આજે અમે ગાદલા અને ટેકાનું અનુદાન કરવા આવ્યા છીએ અને અમારી ઓમ સાઈની ટીમ, મહિલા ટીમ દ્વારા અમે ફ્રૂટનું આજે વિતરણ કર્યું છે. કૃષ્ણ કનૈયા. અને આજના જે આ પ્રોગ્રામના જે હસ્તક છે ને એ શિલ્પાબેન ધાનાણી છે. શિલ્પાબેને મને કીધું કે બેન અહીંયા આટલી રીતની આ સેવા છે તો તમે કરી શકશો? તો મેં કીધું હા, હું આ સેવા કરીશ. એટલે આજના જે આપણા હસ્તક છે એ શિલ્પાબેન ધાનાણી છે, આત્મવિલા મહિલા મંડળ.
અમે ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સેવિકા હું વિલાસબેન સખિયા અને અમારા જે આજના જે ગાદલાને ટેકાના ઓશિકાના દાતા છે એવા ચેતનભાઈ પાંચાણી અને જે ફ્રૂટના જે અમારા દાતા છે એવા અમારા ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની મહિલા ટીમ વતી આજે અમે મા બાપનું ઘર દેરોદ ગામે આવેલા છીએ. અહીંયા આવીને અમને ખૂબ જ વડીલો સાથે ગમ્યું અને વડીલોને મળીને આનંદ થયો. અને જે આ મનીષાબેન અને આ ભાઈ છે ખૂબ જ સરસ રીતે વડીલોને સાચવે છે અને સેવાય સરસ કરે છે. અને આપની મેરેજ એનિવર્સરી હોય અથવા બર્થડે હોય અથવા કે કોઈ તિથિ આપણા વડીલોની હોય તો આપણે આ વડીલોને જમાડવા માટે આવજો. આપણા આ વડીલોને જમાડશો તો આપણા વડીલો સુધી જરૂર ચોક્કસથી પહોંચશે. તો આજરોજ અમે ચેતનભાઈ પાંચાણીના સૌજન્યથી આજે અમે ગાદલા અને તકિયાનું અનુદાન કર્યું છે. અને આજે પંદર તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ આજે અમે બપોરે અહીંયા આશ્રમે સેવા આપી છે.